એક વખત શ્રીજી મહારાજ 8-10 કાઠી દરબારો સાથે ઘોડેસવાર થઈને સારંગપુરથી ગુજરાત તરફ જતા. એ વખતે ખડપીપળી ગામમાં બપોરા કરવા રોકાયા. આ ભાલમાં આવેલા ખડપીપળી ગામમાં એક બાવો રહેતો હતો. તેણે એ વિસ્તારમાં કેટલાકને શિષ્યો કરેલા. બાવોજી અને ચેલાઓ સૌ મળી સવાર સાંજ ગાંજા, ચલમ અને હોકાના ડાયરા કરે તથા કાવા કહુંબાનો જલસો ઉડાવી અલક મલકના તડાકા મારે ને હાશી મશ્કરીમાં બીભત્સ શબ્દો બોલે. આ બધામાં એ બાવાનો તો પ્રથમ ક્રમાંક હતો. એના ચેલાઓ ગુરુના મહિમાના ઓથે ફેલ ફિતુરમાં ચકચૂર બની મનસ્વીપણે વર્તી સજ્જનતાનો ડોળ દેખાડી જેની તેની નિંદા કર્યા કરતા. આ ગામમાં swaminarayan ભગવાનના ભક્તો પણ રહેતા હતા. swaminarayan ભગવાનના ભક્તોની રહેણી કરણી શાસ્ત્રની બાંધેલી મર્યાદા પ્રમાણે, એટલે લોકમાં પણ સાંભળવા મળતું, આજ કળિયુગમાં જીવનું ભલું કરે એવા ભક્તો તો swaminarayanના છે. આ રીતે પોતાના ગુરુનું હીણું દેખાવા લાગ્યું. તેથી રોષે ભરાયેલા બાવાજી અને તેના શિષ્યોએ સત્સંગીઓ સાથે ખોટી રીતે ઝઘડા કરવા લાગ્યા અને બાવાએ પોતાની ઈર્ષ્યાવૃત્તિને શાંત કરવા સારું શ્રીજી મહારાજને મારવાની છુપી તૈયારી કરી લીધી. આ બાજુ બપોરા કરી સૌ ગામને પાદર અવાડે ઘોડા પાવા ગયા. ત્યારે શ્રીજી મહારાજે અંતર્યામીપણે એમનો ઈરાદો જાણીને બીજા સ્વારોને માર્ગે ચાલતા કરી દીધા. પોતે અને alaiya khachar એ બે પાછળ રોકાયા. ઘટઘટના જાણનાર પ્રભુ તો બધું જાણે છે, પણ આસુરી જીવો કેવા કર્મ કરે છે તે સહુને જાણ કરવા સારું જીવ સાથે અજાણ્યા થઈને વર્તે છે. શ્રીજી મહારાજ અને alaiya khachar સૌ સાથીદારો ગયા પછી ઘોડાને પાણી પાવા માંડ્યા. ત્યાં બાવો ગામના 200 માણસો સાથે આવી શ્રીજી મહારાજને ચો તરફથી વીંટી વળ્યો. alaiya khachar સમજી ગયા કે બાવો દગામાં છે, એટલે પોતાની ઘોડીની લગામ ખેંચી, તેથી ઘોડી ઝાડ થઈ. તેના ધક્કાથી બાવો માંદણામાં પડી ગયો ને એક અનાડીની ખુલ્લી તલવાર દૂર જઈ પડી ને લોકો આડા અવળા થઈ ગયા. તેથી શ્રીજી મહારાજ માણકી ઘોડી દોડાવીને ચાલી નીસર્યા. લોકોના મનમાં થયું કે આ તો આપણા ગુરુને માર્યા, પણ અલૈયા ખાચરે સમય સૂચકતા વાપરી ફરીથી ઘોડીની લગામ ખેંચી, એટલે ઘોડી ઝાડ થઈને alaiya khachar પડી ગયા. તેથી લોકોએ જાણ્યું કે ઘોડી જ નઠારી છે, પણ કાઠીનો કાંઈ વાંક નથી, નહીતર કાઠી અસવાર ઘોડેથી કોઈ દિવસ પડે નહીં. આમ કળ કરીને alaiya khachar તત્કાળ ઘોડી દોડાવી મહારાજ ભેળા થયા. થોડી વારે શ્રીજી મહારાજ અને alaiya khachar ઘોડી દોડાવી સૌ સ્વારો ભેળા થયા. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા કે આજ તો અમને અલૈયા ખાચરે જીવતા રાખ્યા, જો એ ન હોત તો જરૂર બાવો અમને મારત. માટે alaiya khachar તમે માગો, જે માગો તે વર આપું.
પછી alaiya ખાચરે કહ્યું કે હે મહારાજ, અમે તો ભણે જીવ છીએ, તે ભૂલી જઈએ, પણ તમે જેવા હમણાં રાજી છો તેવા ને તેવા રાજી રહેજો, પણ અમારા અવગુણ સામું જોશોમાં. અંત સમય આવી અક્ષરધામમાં લઈ જજો. ત્યારે શ્રીજી મહારાજ કહે, ઠીક, જાઓ alaiya khachar, એ વર તમને આપ્યો. આમ રાજી થઈને ખડપીપળી ગામની સીમમાં અલૈયા ખાચરને અભય વર દીધો. જય swaminarayan.